આ છોકરી કી બીએ કરીને આવી કા બાપાએ ભણાવી ગણાવી. આ સારું મારા વાળ કેવા કાંઈ કંઈ ઘટે નહીં કે નહીં?
ઘટે નહીં.
કંઈ ઘટે નહીં?
હમ.
આવ્યું છે પાછું માગું.
હા છે.
એટલી ન કહેવાય, તારાથી ઊંચી ડિગ્રી કહેવાય. હું બીકોમ ગ્રેજ્યુએટ છું, તું બીએ ગ્રેજ્યુએટ. બીએ એમ હે નીચું આવે. હું અમે એમ ઊંચે આવ્યું. હા, તમારા લખે મળે અડદ વાઢેથી.
જોઈ લો, બરોબર છે કે નહીં?
હમ જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે ભાઈ બાર, પોણા બાર જેવું. ને આપણે હે ને વાળ દાઢી કરાવી, કેમ કે અસબડા નીકળ્યા પછી મેં ને વાળ દાઢી નથી કરાવી, એ તો કરાવી એવું. હા, કામ ટ્યુબ લઈને ફરે. એ સમજો, મારા વાળ કેવા કાંઈ કંઈ ઘટે નહીં કે નહીં?
ઘટે નહીં.
કંઈ ઘટે નહીં?
હમ.
આવ્યું છે પાછું માગું.
હા છે.
કોણ લઈને આવીશ?
મને ખબર કોણ લઈને આવે.
હે, પણ આમ તો જો, કોણ માગું લઈને આવીશ?
કોણ કોણ લઈને આવે મને તને ખબર.
એવું છે?
કોક છે.
હાલો ભાઈ, તમે આપણું પાછું માગું આવવાનું છે તો તમે અમારે પાછો ખર્ચો થાય ને જમવા.
ઝીલી લેવું, ઝીલી લેવું એમ કે માગો આવે ઝીલી લેવું.
હે, ઝીલી લેવું. જે માગું આવે ને કે હાથમાં પકડી લેવાનું વાતાવરણ હા, એમ ને ટૂંકમાં આપણી ભાષામાં. હવે માગા આવે, આમ જોઈ મારો ફોટો દેખાય. હવે માગા આવે
એના કેમ કહેવાય?
વહુના માગા, દીકરીઓના માગા હોય, વહુના માગા ન હોય. એની ગોળી વાંઢાના માગા હોય, પરણી કેટલા માગા ન હોય, અને શું ખબર પડે. કઈ વાંધો ને. હાલો તો છે ને યાર, ભૂખ લાગી તો નાસ્તા કરવા માટે છે ને પાસ્તા આપણે પડ્યા તો પાસ્તા બનાવીએ. હાલો પાસ્તા બનાવી લઈએ. તો મિત્રો આ છે દિશાનોના પાસ્તા. પાસ્તા બનાવવા માટે શું કરવાનું ખબર? સૌથી પહેલા છે ને પાણી આપણે ગરમ કરીને થોડુંક જેટલે આપણે ખાવાને એટલે આને છે ને બાફી લેવાના. પછી આપણે દિશાનોના પાસ્તા છે ને ગરમ થોડુંક પાણી થઈ જાય ને પછી એમાં નાખી દેવાના, જેટલા ખાવા હોય એટલા. થોડુંક આપણે છે ને ઓઇલ લેવું, એટલે કે આપણે છે ને મગફળીનું તેલ, પછી એને ગરમ કરવાનું હોય આપણે. તમારા સ્વાદ અનુસાર તમે છે ને ભાઈ ડુંગળી, મરચાં, મેગી મસાલો છે અથવા ઘણા મસાલા નાખી શકો. આપણે છે ને ડુંગળી અને મરચાં બે રાખીએ. પછી આપણે દિશાનોના પાસ્તા છે ને ભાઈ બફાઈ ગયા, એને આપણે છે ને આમાં નાખી દેવાના છે. પછી આપણે થોડોક છે ને એમાં બાદશાહ મસાલો નાખીશું, થોડીક ચટણી નાખીશું, થોડુંક અમથું મીઠું નાખીશું એટલે કે નમક. થઈ ગયા આપણે દિશાનોના પાસ્તા તૈયાર. હાલો તો બધા નાસ્તો કરવા. આપણે ભૂખ લાગે ને પછી આપણે ખાવાનું સાંભળે, ખાવાનું સાંભળે પછી બેરલે પાડવું પડે કા ભાઈ? અબડા દી આવી ગયા. આ તો ક્યાંક મારી બુલેટમાં ન ભટકાવતો. હા જ કાંઈ એમ આ આ કવર છે ને ભાઈ ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું, પણ ખરેખર ફ્લિપકાર્ટમાંથી મગાવે છે બેકાર ક્વોલિટી આવે રે. પાંચસો રૂપિયાનું છે આ અડધું. એમાં એવું છે, હું હે ને ભાઈ વિડીયો શૂટ કરવા ગયો ને ત્યાં કોઈ ઘરનો ડિલિવરી વાળાનો ફોન આવ્યો, એમાં આવી હું આનકો લઈએ તો ચાલ લઈ આવ્યો ને પેમેન્ટ કરતો આવ્યો. હા, કવર સારું છે એમ કે કાઢી નહીં ખાયું ને હાલ છે. હાલો ભાઈ આ બેરલ પાડી દઈએ, પછી મેં બાજરો કાઢવાનો છે. ટાઈમ થઈ ગયો છે ત્રણ જવાનો. ભાઈ ઘરે છે ને આપણે અડદ વાટે તો મજૂર છે, તો મજૂરને ચા દેવા જવાનો છે. અહીંયા બે જણી ચા બનાવે. હે,
બે જણી સા બનાવે, સા કેવો બને?
આ શું બનાવે?
કાવો.
કાવો.
એનો બેન કેની ગોતતા હતા? કોઈ નહીં ને તો ઠીક, હું ભાઈનો બેન ક્યાં ગોતે. હાલો તો સા બની ગયો કે વાર છે થોડીક? તું દઈ આવી કે નહીં? તો દઈએ છે ને, કાંઈ વાંધો ના. તું દેતી આવી છે, વાંધો નહીં. સા દેતી છે, વાંધો ના. ચા બને તો હું પી લઉં, પછી તમે તમને ચા લઈને જાઓ ખેતરમાં. આ ફોઈનું મોટું લાલ છે, મારા પપ્પાના કપડાં લાલ છે. ક્યાં જતા બધે?
અમે નારિયેલ લેવા ગયા હતા ભાઈ.
ફોઈ પછી પપ્પા અને દાદીમાં એ ત્રણેય લોકો છે ને હિંમતનગર જતા. બસ જો કે ગામમાંથી બે ગઈ હતી, નારિયેળ લેવા ગયા હતા સપ્તાહનું.
હા
ત્યાં મેં યાર વીડિયો જોઈતો આઈપી આઈપી રસોઈ બનાવતો હતો કે આઈપી રાંધ્યું હતું કે
હા, આથી ભાઈ રોટલા ઘડ્યા હતા.
એવું હતું ને, મજા આવી ગઈ ને તો
હા હા, બોલ, બસો રોટલા ઘડ્યા, બધી પાંચ પાંચ તુલા હતા, બધી બાઈ સારી સારી.
એવું છે, સારું કહેવાય ને.
હા
અમારા ગામની અંદર છે ને ભાઈ દર વર્ષ લગભગ સપ્તાહ થાય. ગયા વર્ષ ગઈ હતી ને આગળ થતી પાછી આ આ વર્ષ ટૂંકમાં આવે ને એટલે પાછી થાય, બરાબર ને ભાઈ?
હા, છોકરા છોકરા એ બધું શાક બનાવ્યું, બાઈ બધી રોટલા ઘડ્યા, જમ્યા ને બહુ મજા આવી.
હમ
પછી રાતે અહીંયા છે ને દસ વાગે જમ્યા.
પછી અહીંયા ટૂંકમાં જે અમારે અહીંયા સપ્તાહ કરવા આવે છે ને, કેવા છે સંતશ્રી કે શાસ્ત્રી સંતશ્રી કંઈક છે એ છે ને મને તો, હા એ આવવાના છે.
સાસરી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
તો બહુ મોટા ટૂંકમાં છે, એ કથાકારક છે. ગયા વર્ષ છે હવે સપ્તાહ. આવો આવો, સાદી એવી હું અહીંયા નું આવ્યો સા દેવા.
હવે તમે માનવમાં સા દઈ આવો.
હા અહીંયા એવું છે.
ત્યાં છે પાછા છે.
હા તો અહીંયા ચા દેવા જવું પડશે, તો ચા દેતા આવું. ત્યાં મારે આવું તો પણ ત્યાં હજી બાઈ હતી ને પછી મને નથી આવવું. શર્મિલા માણા રહ્યો નું શર્મા બહુ હું એકચ્યુઅલીમાં.
હમ હરવાય બહુ.
હાલો ભાઈ, તમે બીજી વાડીએ મજૂર છે ને તો હું ત્યાં અહીંયા દેતા આવું. તો ભાઈ હું બીજી વાડીએ પહોંચી ગયો છે. આ વાડી અડદના પાથરો કારા મારી, કારણ કે બે વારમાં તો વરસાદ પડી ગયો. અને આ વાડી આવીને આપણે ભાઈ રામડા ન ખાઈએ એવું તો બને જ નહીં હો. જોઉં તો ખરા તમે ખાલી તમારે કંઈ કંઈ વિચારવાનું નહીં, સીધું આમ કરીને હાથ નાખીને ખાવાનું. જો ખાઈ લો, અહીં બેસીને ખાવાનું તો પણ ખાઈ શકો, એટલે રામડા છે. હાલો માસી જવાનું છે ઘરે. તો ભાઈ પહોંચી ગયા આપણે ઘરે, વાડી છે ને ત્યાં. અહીંયા પણ છે ને આપણે અડદ વાઢવાનું કામ ચાલુ છે. જો આ વાઢે વાત છે, વાથે વટાતા વટાતા આવે. વરસાદ વચમાં આવી ગયો એટલે બે દિવસ બંધ હતું. બીજી એક વાડી આપણે છે ને મજૂર ટૂંકમાં પાથરા ફેરવે, કેમ કે પાથરા પલળી ગયા હતા. અહીંયા પણ જો વાટે લખીમાં, જો વાટે આગળ છે ને લખીમાં, હા તમારા લખીમાં લે અડદ વાટેથી.
જોઈ લે, ચાલો બધું મોલ છે કે નહીં?
હમ હા ઘા જાય. હા
વાઢવાનો રક્ષણ એવું છે.
હમ વાતાવરણ એવું રહ્યું ને, ઘડીક મેં આવે ને. અરે વાંથી વાટતે વાટતે વાટે વાંથી વાટે રાખો. હવે અત્યારે અડદ વધારે ટૂંકમાં ને વરસાદનું વાતાવરણ ફૂલ છે ટૂંકમાં. જો અત્યારે વરસાદ આવે ને ભાઈ, તમારે ચારથી સાડા ચાર લાખ રૂપિયાની ચોખ્ખી નુકસાની છે. વરસાદ ન આવે ને તો સારું. એકાદી વાર તો પલાળી ગયો, હવે વરસાદ ન આવે ને તો સારું, નકર ચાર સાડા ચાર લાખ રૂપિયા આપણા ગયા. પ્લસ પછી ખેતર વિચાર કરવામાં વાર લાગી જાય. વરસાદ આવે એટલે નુકસાની તો છે, પણ હવે તેનું ટાણું છે ભાઈ, ગમે તે આવે, આપણું તો કંઈ હાલે નહીં. જોઈએ અમે શું થાય, આપણા હાથમાં અડદ આવે કે ન આવતા. એ આ છોકરી કી બીએ કરીને આવી કા બાપાએ ભણાવી ગણાવી આ સારું. ભીમુ પપ્પા મને ભણાવી કેતો હા સર,
એ હા,
સારું માગું નહોતું એવું. એ આ નળી મારી દે.
આવું એમ આવું એવું.
હે બધું તો તમારી ભૂલ નહીં, તમને ડાયરેક્ટ હા પાડતી હા ન પડે ને તો.
એ અમારી ભૂલ, એ અમારી ભૂલ.
હે એમની તોય મારામાં તારામાં તોય મારામાં કંઈ સારા ગુણ દેખાણાય છે ને. હે બાકી એમ કોઈ હા પાડી દે. નસીબ નસીબ તારા હારા કે આવો ફૂલ જેવો છોકરો મળ્યો. પાવડરની મારે જરૂર ન પડે, એવો તો રૂપારો છે. જો આ ભીહું મારે સામું જોઈ જો જઈને, જો આખું મારી લીધી એમ કરીને આ ભીં આ ભીં આંખ મારી. હસું હસું કા જોઈ જો જોઈ પાસે મેં જો. હા મારી બાઈ જોઈને મારે તને કામ કેવું. બીએ ગ્રેજ્યુએટ વાળી તો તું બીએ ગ્રેજ્યુએટ છે ને, તો આમ જો હું અહીંયા બીકોમ ગ્રેજ્યુએટ છે. હા એમ કહી તો મને નાનો સામો ન સમજતો, લેવલ તારા કરતાં મારું ઊંચું જ છે એકચ્યુઅલીમાં લેવલ. હા તારું લેવલ હે ડિગ્રી એટલી ન કહેવાય, તારાથી ઊંચી ડિગ્રી કહેવાય. હું બીકોમ ગ્રેજ્યુએટ છે, તું બીએ ગ્રેજ્યુએટ છે. બીએ એમ હે નીચું આવે, હું અમે એમ ઊંચે આવ્યું એકચ્યુઅલીમાં, બરાબર ને? કંઈ વાંધો નહીં, તારા ધંધો કર, કામ ધંધી ના કરો, લોનો લઈ ગયેલ કારખાના વેસાઈ ગયા, વાર નહીં લાગે.